મદ્રેસા ખાતે વિસ્તારના મુસ્લિમ એક થી ધોરણ નવ સુધીના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓની માટે મફત ટ્યુશન ક્લાસ શરૂ કરવામાં આવે છે જેનું ઉદ્ઘાટન મોલાના અનવર અશરફી દ્વારા કરવામાં આવ્યું હતું ડભોઈ મુસ્લિમ કડીયા પંચ સંચાલિત ઇકરા ટ્યુશન ક્લાસીસ કડીયાવાડ મદ્રાસા ખાતે મફત ધોરણ એકથી નવ ટ્યુશન ક્લાસનું ઉદ્ઘાટન મોલાના અનવર અશરફી દ્વારા કરવામાં આવ્યું હતું ક્યા બાદ તેઓએ જણાવ્યું હતું કે મદ્રામા દિનની તાલીમ સાથે દુનિયાને તાલીમની શરૂઆત કરવામાં આવી છે ત્યારે વિસ્તારના તમામ મુસ્લિમ વિદ્યાર્થીઓને જે ધોરણ એકથી નવમાં અભ્યાસ કરે છે તેઓને સમાજ દ્વારા મફત ટ્યુશન ક્લાસ શરૂ કરવામાં આવી છે તો તમામ તેનો લાભ લેવા જણાવ્યું હતું આ પ્રસંગે મોલાના મુસ્તફા સમાજના પ્રમુખ લાલાભાઈ તેમજ સમાજના આગેવાનો શિક્ષકો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા हमने दुनियावी तालीम के एतबार से एजुकेशन पर ध्यान देते हुए एक से नौ क्लास तक के ڈر کا کشن کا انتظام کیا ہے اریا جماعت فنڈ کے سنچالک ان کے جھیر سایہ انشاءاللہ یہ کام اکرا کشن کاج کے نام سے چلے گا اور قوم کے بچے ایک سے نو تک دنیاوی تعلیم بھی حاصل کریں گے یہاں اس کام کے لیے ہم نے آج آغاز کیا ہے اللہ تعالیٰ ہمیں اس کام میں کامیابی عطا فرمائے <سطور>